હલો વિદ્યાર્થી મિત્રો, જો તમે મારો અવાજ સાંભળી શકતા હોય તો કોમેન્ટમાં યસ લખજો, જેથી કરીને આપણે શરૂ કરી શકીએ. આજનું આપનું ટોપિકનું નામ છે સમીકરણ અને ઉંમર આધારિત કોયડાઓ. પરીક્ષામાં આ પ્રશ્ન પૂછાયો છે. તો આ પ્રશ્ન કંઈક આ પ્રમાણે છે. તમે ધ્યાનપૂર્વક એક એક આના અંદર મહત્વનું છે કે આપણે ધ્યાનપૂર્વક વાંચીએ અને એક એક લીટીની અંદર અંડરલાઈન કરીએ અને સંપ ખૂબ મહત્વનું છે, બરાબર? ખૂબ મહત્વનું છે, બરાબર? રાજનની ઉંમર એક્સ વર્ષ છે, બરાબર? તો તેના પિતાની ઉંમર ચાર ગણી હતી, બરાબર ને? પિતાની ઉંમર કેટલી છે? ચાર ગણી. ચાર ગણી એટલે કેટલા થાય વિદ્યાર્થી મિત્રો? ચાર ગણી એટલે ચાર એક્સ થાય, બરાબર ને? અહીંયા આપણે રાજનની એક્સ ગણી અને તેના પિતાની ઉંમર ચાર એક્સ ગણી. હવે શું કહ્યું છે કે રાજન દસ વર્ષનો છે, તો રાજનની ઉંમર એક્સ એટલે દસ, બરાબર? અને તેના પિતાની ઉંમર ચાર એક્સ, ચાર એક્સ એટલે ચાર ગણી કેટલી થાય? ચાલીસ વર્ષ થાય. હવે આગળનો આપણે સ્ટેપ લઈએ. પાંચ વર્ષ પહેલા રાજનના પિતાની ઉંમર રાજનની ઉંમરની કેટલા ગણી હશે? તો આ હાલની ઉંમર છે, બરાબર? આ કઈ ઉંમર છે? હાલની ઉંમર છે રાજનની. હવે પાંચ વર્ષ પહેલા, પાંચ વર્ષ પહેલે બંને બંને પાંચ પાંચ વર્ષ નાના હોય ને, તો આપણે આમાંથી પાંચ વર્ષ બાદ કરી નાખીશું. તો હાલની ઉંમરમાં પાંચ વર્ષ બાદ કરતા રાજન પાંચ વર્ષનો હશે પાંચ વર્ષ પહેલા, અને તેના પિતાની ઉંમર પણ પાંચ વર્ષ ઓછી હોય, કારણ ઉંમર કોઈ એકની નથી ઘટતી કે નથી વધતી. જો બે વ્યક્તિ હોય તો અમુક વર્ષો પછી બંનેની ઉંમરમાં સરખો વધારો થાય છે, અમુક વર્ષ પહેલા બંનેની ઉંમરમાં સરખો ઘટાડો થાય છે. તો તેના પિતાની ઉંમર પાંચ વર્ષ પહેલા પાંત્રીસ વર્ષ હોય. હવે રાજનની પાંચ વર્ષ પછીની ઉંમર કે પાંચ વર્ષ પહેલાની ઉંમર પાંચ વર્ષ અને તેના પિતાની ઉંમર પાંચ વર્ષ પહેલા પાંત્રીસ વર્ષ હતી, તો પાંચ એ પાંત્રીસ એ પાંચના કેટલા ગણા છે? તો આપણે જો ઘડીઓ બોલીએ ને તો પાંચ સતા પાંત્રીસ, તમને આવો ઘડિયો આવડે. હવે સાત ગણી, સાત વડે ગુણાકાર કર્યો ને તો આપણો જવાબ આવશે રાજનની ઉંમરની તેના પિતાની ઉંમર રાજનની ઉંમરની સાત ગણી હોય. વિકલ્પ સી એ આપણો જવાબ આવે. અહીં મહત્વનું એ છે કે કોઈ એક વ્યક્તિની ઉંમર નથી વધતી, જો બે વ્યક્તિ હોય તો બંનેની ઉંમર વધે છે અને સરખી જ સંખ્યા આપણે ઉમેરો કરવાનો હોય છે. વિદ્યાર્થી મિત્રો, આગળ જુઓ, આપણે હવે બીજો જોઈએ. તો વિદ્યાર્થી મિત્રોને વિનંતી કે અંદરો અંદર તમે ચેટ કરશો એના બદલે તમે જવાબ પર અને પ્રશ્નોમાં જે સમજ આપવામાં આવી રહી છે તેના પર ધ્યાન આપો. આવા અન્ય વાતો કરતા વિદ્યાર્થીઓને આપણે રિમૂવ કરીશું. તો હવે આપણે બીજો એક પ્રશ્ન હજુ પૂછાયો છે પરીક્ષામાં, તેના પર આપણે નજર કરીએ. તો દિનેશ અને રમેશની હાલની ઉંમરનો સરવાળો એકત્રીસ છે. આપણે શું કરીએ? દિનેશની ઉંમર વત્તા રમેશની ઉંમર બરાબર એકત્રીસ, આવું લખાય? તો લખીએ, દિનેશની ઉંમર વત્તા રમેશની ઉંમર બરાબર એકત્રીસ. હવે પછીનું વાક્ય વાંચીએ. સાત વર્ષ પછી બંનેની ઉંમરનો સરવાળો કેટલો થશે? આપણે શું કરીશું? સાત વર્ષ પછી, તો સાત વર્ષ પછી દિનેશની ઉંમર વત્તા સાત વર્ષ, આ તો સમજ માટે છે, બરાબર? પછી તમારી એકવાર પ્રેક્ટિસ થઈ જશે તો તમે ડાયરેક્ટ ઝડપથી કરી શકો. જો સાત વર્ષ પછી આયરું આટલું જે અંડરલાઈન કર્યું ને એના પર નજર મારો. સાત વર્ષ પછી દિનેશની ઉંમર વત્તા સાત વર્ષ અને રમેશની ઉંમર વત્તા સાત, આવું કરવું પડે ને, કારણ બંનેની ઉંમર સાત સાત વર્ષ વધી, બરાબર કેટલા એ શોધવાનું છે. તો હવે જુઓ, દિનેશની ઉંમર વત્તા રમેશની ઉંમર, બંને પાસ પાસે લાવી દઈએ, વત્તા આ સાત લઈએ અહીંયાના સાત, અને પછી આ સાત લઈએ, બરાબર. હવે આપણી પાસે આની આની ગણતરી છે. દિનેશ અને રમેશની ઉંમરનો સરવાળો અહીંયા આ રહ્યો, કેટલો છે? દિનેશ અને રમેશની ઉંમરનો સરવાળો એકત્રીસ છે. તો આ રકમના બદલે લખીશું, આ વાક્યના બદલે એકત્રીસ વર્ષ વત્તા સાત વર્ષ વત્તા સાત વર્ષ બરાબર. તમે ગણ્યા છે કેટલા થયા? તો એકત્રીસ ને સાત આડત્રીસ, આડત્રીસ ને સાત પિસ્તાળીસ વર્ષ. અહીં મેં તમને કહી દીધું કે બંનેની ઉંમર વધે છે, તો તમે એવું નહીં કરતા કે એકત્રીસમાં સાત વર્ષ પછી છે તો આડત્રીસ વર્ષ થાય બંનેની ઉંમરનો સરવાળો, એવું નહીં, પણ બંનેની ઉંમર સાત સાત વર્ષ વધી, એટલા માટે આપણો જવાબ આવશે વિકલ્પ સી પિસ્તાળીસ. આગળનો આપણો પ્રશ્ન જોઈએ. અહીં જે પણ પ્રશ્ન રજૂ કરવામાં આવી રહ્યા છે આ તમામ પ્રશ્નો એનએમએમએસમાં પૂછાઈ ગયા છે અને તેને કઈ રીતે ગણવાના છે તેની અહીં સમજ આપવામાં આવી રહી છે. હવે આ સાથે બીજી થોડીક હું માહિતી એવી આપવા માંગુ છું કે એક સંખ્યામાં, તમે આ વાક્ય વાંચો હે, સમજી લેજો. એક સંખ્યામાં પાંચ ઉમેરતા આવું લખ્યું હોય તો તમે આને કેવી રીતે લખો સમીકરણ સ્વરૂપે? તો તમને એક સંખ્યા ખબર નથી, તો તમારે શું કરવાનું? ધારો કે તે સંખ્યા એક્સ છે. હવે એક સંખ્યામાં પાંચ, તો એક્સ અને પાંચ લખીશું. પછી શબ્દ કયો છે? ઉમેરતા. જો ઉમેરતા કયું હોય તો સરવાળો કરવાનો અને બાદ કરતા કયું હોય તો બાદબાકીની નિશાની મૂકવાની. હવે તમે એક બનાવો, ચાલો કોમેન્ટમાં જ લખી દો ડાયરેક્ટ. એક સંખ્યામાં ત્રણ ઉમેરતા, ત્રણ ઉમેરતા આવું લખો, આવું સમીકરણ બનાવો. શું બનાવ્યું? તમને આવડી ગયું? Okay, very good. તમે આ રીતે લખ્યું હશે એક્સ વત્તા ત્રણ. હવે આનો જવાબ આપો, ચાલો આનું સમીકરણ બનાવો. પચીસમાંથી કોઈ એક સંખ્યા ઉમેરતા, પચીસમાં કોઈ એક સંખ્યા ઉમેરતા, આનું બનાવો. બનાવ્યું? શું લખ્યું? એક્સ વત્તા પચીસ? ના, અહીં પચીસ આગળ લખવા પડશે, કારણ પચીસમાંથી કોઈ એક પચીસમાં કોઈ એક સંખ્યા ઉમેરતા એટલે પચીસ વત્તા એક્સ લખવા પડે. આગળ જુઓ, અહીં હવે બાદ કરતા વાળું પણ સમજી લઈએ, તમારે જાતે કરવાનું છે. હે, કોઈ એક સંખ્યામાંથી કોઈ એક સંખ્યામાંથી ત્રીસ બાદ કરતા, બોલો આને સમીકરણ સ્વરૂપે લખો તો કોઈ એક સંખ્યામાંથી ત્રીસ બાદ કરતા આપણે લખવાનું હોય તો એક્સ ઓછા ત્રીસ આવું લખવું પડે. તો આવું તમને સમીકરણ બનાવતા આવડવું જોઈએ. આપણે આને હજુ થોડુંક વધુ ઉદાહરણ લઈએ, કારણ ઉદાહરણ શીખવા જરૂરી છે. હવે ગણા કરતા પણ શીખી લઈએ. કોઈ એક સંખ્યાના કોઈ એક સંખ્યાના ત્રણ ગણા એમ કહેવામાં આવે તો તે સંખ્યા આપણને ખબર નથી, તો શું કરશું? આપણે લખીશું ધારો કે કોઈ એક સંખ્યા એક્સ છે, કોઈ એક સંખ્યા એક્સ છે. હવે તેના ત્રણ ગણા કરવાના છે, એટલે તેના ત્રણ ગણા ત્રણ એક્સ થાય. ત્રણ ગણા કહે ને તો ત્રણ એક્સ. પાંચ ગણા કહે તો યસ, પાંચ ગણા કે તમે તમારા નોટમાં લખતા જજો હે, પાંચ ગણા કહે તો પાંચ એક્સ, પચીસ ગણા કહે તો પચીસ એક્સ, આવી રીતે આવશે. એક આવું પણ પૂછાઈ શકે સમીકરણ માટે કે કોઈ એક સંખ્યાને ત્રણ વડે ભાગતા, કોઈ એક સંખ્યાને ત્રણ વડે ભાગતા, જો તમને આવું કહ્યું હોય તો આપણે જુઓ કોઈ એક સંખ્યા આપણને ખબર નથી તો આપણે એક્સ ધારીએ છીએ. હવે થોડીક હું ઝડપ કરું છું. હવે ધારો કે કોઈ એક સંખ્યા એક્સ છે એવું બધું લખતો નથી, પણ તમે જ્યારે શીખો છો ત્યારે તમારે હંમેશા લખવાનું, બરાબર? તો અહીં એક્સને ત્રણ વડે ભાગતા એટલે એક્સ ભાગ્યા ત્રણ આવી રીતે આપણે લખવાનું થશે. આગળ હવે આપણે એવું કરીએ કે આને બાદ કરી દઉં છું, આ કાઢી નાખ્યા અને હવે આપણે પ્રશ્ન પર ફોકસ કરીએ. પ્રશ્ન છે, એક છોકરાની હાલની ઉંમર આપણને ખબર છે ના, અને પાંચ વર્ષ પછીની ઉંમરનો સરવાળો પાંત્રીસ થાય. તો ચાલો આપણી પાસે ત્રણ બનશે, એક હાલની ઉંમર, તેની પાંચ વર્ષની ઉંમર અને બંનેનો સરવાળો પાંત્રીસ. તો એક જુઓ, ધારો કે તે છોકરાની ઉંમર એક્સ વર્ષ છે હાલની ઉંમર. હે, છોકરાની હાલની ઉંમર એક્સ વર્ષ છે, તો પાંચ વર્ષ પછી તેની ઉંમર કેટલી થાય બોલો તો? હા, પાંચ વર્ષ પછી કે એટલે પાંચ ઉમેરવા પડે, તેની હાલની ઉંમરમાં પાંચ ઉમેરવા પડે, એક્સ વત્તા પાંચ થાય, થાય ને? હા. હવે બંનેની ઉંમરનો સરવાળો, મતલબ બંને કયા? તો તેના હાલની ઉંમર અને પાંચ વર્ષ પછીની ઉંમરનો સરવાળો પાંત્રીસ વર્ષ છે એમ કહ્યું છે. તો આપણે આ રીતે લખીએ, હાલની ઉંમર વત્તા પાંચ વર્ષ પછીની ઉંમર, તમે પણ નોટમાં લખતા જજો, બરાબર પાંત્રીસ. આવું આવે. હાલની ઉંમર ખબર છે? ના, આપણે એક્સ ધારી છે. પાંચ વર્ષ પછીની ઉંમર ખબર છે, તો આપણે એક્સ વત્તા પાંચ થાય બરાબર પાંત્રીસ. હવે આપણને ખબર છે એક્સ અને એક્સનો સરવાળો થાય, વાય અને વાયનો સરવાળો થાય, પી અને પીનો સરવાળો થાય, કારણ કે એ સહગુણક એ જે છે એ સજાતીય પદો છે. તો બે એક્સ વત્તા પાંચ બરાબર પાંત્રીસ. હવે આ તરફ વત્તા પાંચ જે છે એ બરાબરની બીજી તરફ જાય તો તે ઓછા પાંચ બને. આ વત્તા પાંચ બરાબરની બીજી તરફ ગયા તો શું બને? ઓછા પાંચ બને. તો પાંત્રીસમાંથી પાંચ જાય તો કેટલા આવે? પાંત્રીસમાંથી પાંચ જાય તો ત્રીસ આવે. આ તરફ બે એક્સ તો છે જ, તો બે એક્સ બરાબર ત્રીસ. હવે હજુ સમજજો, બે એક્સ બરાબર ત્રીસ. હવે અહીંયા બે નો છે ને એક્સ સાથે ગુણાકાર કહેવાય. શું કહેવાય? ગુણાકાર. આને બરાબરની બીજી તરફ લઈ જઈએ તો તે ભાગાકાર થઈ જાય. સમજાયું? ફરીથી જુઓ, એક્સ સાથે બે નો ગુણાકાર છે, આ બે ને બરાબરની બીજી તરફ લઈ જઈએ તો તે ભાગાકાર થઈ જાય. એટલે કે હવે અહીંયા ફક્ત એક્સ રહેશે, એટલે કે ત્રીસ જે છે ને આના બદલે આપણે લખીશું પંદર ગુણ્યા બે, કારણ આપણને ખબર છે કે પંદર દુ ત્રીસ થાય. ઉપરના બે ગયા, નીચેના બે ગયા, કેટલા વધ્યા? પંદર વધ્યા. તો છોકરાની હાલની ઉંમર પંદર વર્ષ છે. હવે હાલની ઉંમર પંદર વર્ષ ને પાંચ વર્ષ પછી તે વીસ વર્ષનો થાય, તો પંદર અને વીસ પાંત્રીસ થઈ ગયા ને. તો આ રીતે આપણે જવાબ ચેક કરી શકીએ. જવાબ આવશે આપણો વિકલ્પ સી. આગળ જોઈએ.
તો વિદ્યાર્થી મિત્રો, હું જોઈ શકું છું કે તમે બધા સારી રીતે જોઈ રહ્યા છો અને કોમેન્ટમાં પણ જવાબ લખી રહ્યા છો. તો આગળ આપણે જોઈએ, આગળનો દાખલો જોઈએ, પ્રશ્ન જે પૂછાઈ ગયો છે. સૌથી પહેલા જલ્પા અને જીનલની હાલની ઉંમરનો સરવાળો પચીસ વર્ષ છે, તો પાંચ વર્ષ પછી બંનેની ઉંમરનો સરવાળો કેટલો હશે? ચાલો આપણે એક કામ કરીએ. સૌથી પહેલા તો જલ્પાની ઉંમર વત્તા જીનલની ઉંમર બરાબર પચીસ આવું થાય, કારણ સ્પષ્ટ કહ્યું છે કે જલ્પાની ઉંમરનો અને જીનલની ઉંમરનો સરવાળો ઉંમર બરાબર પચીસ વર્ષ, હે ને? હવે શું કહ્યું છે? પાંચ વર્ષ પછી બંનેની ઉંમરનો સરવાળો કેટલો થશે? હવે પાંચ વર્ષ પછી જલ્પાની ઉંમર છે ને, એમાં પાંચ વધી જાય, કારણ એ પાંચ વર્ષ મોટી થઈ જશે ને. અને જીનલની ઉંમર છે ઉંમર એ પણ પાંચ વર્ષ વધી જશે, કારણ એ પણ મોટી થશે, પાંચ વર્ષ પછી પાંચ વર્ષ મોટી થશે. હવે જલ્પાની ઉંમર અને જીનલની ઉંમર આપણે પાસ પાસે લાવી દઈએ. જલ્પાની ઉંમર વત્તા જીનલની ઉંમર વત્તા આ પાંચ લખીએ વત્તા આ પાંચ લખીએ બરાબર. હવે આપણને આ તો ખબર છે, જલ્પાની ઉંમર અને જીનલની ઉંમરનો સરવાળો કેટલો છે? પચીસ વર્ષ છે. તો આપણે શું કરીશું? આના બદલે લખીશું પચીસ અને આ વત્તા પાંચ વત્તા પાંચ તો ખરા જ. તો પચીસ ને પાંચ ત્રીસ ને પાંચ પાંત્રીસ. તો પાંચ વર્ષ પછી બંનેની ઉંમરનો સરવાળો પાંત્રીસ વર્ષ થાય. ચેક કરો, જલ્પા અને જીનલ બંનેની ઉંમરનો સરવાળો પચીસ વર્ષ હતો. જલ્પા પાંચ વર્ષ મોટી થઈ અને જીનલ પણ પાંચ વર્ષ મોટો થયો. ડાયરેક્ટ કરી દો પાંત્રીસ. તમે સ્પીડ આવશે પછી ડાયરેક્ટ પણ ઝડપથી પણ કરી શકશો, પણ તમારે પ્રત્યેક દાખલા ગણવાનો મહાવરો કરવો જરૂરી છે. તો આપણો જવાબ અહીંયા પણ આવે છે વિકલ્પ સી. આગળ જુઓ, જે પરીક્ષામાં પૂછાયો છે.
કૃષ્ણાના જન્મ સમયે તેની અને તેના પિતાની ઉંમરનો સરવાળો ત્રીસ વર્ષ હતો. વિદ્યાર્થી મિત્રો, જો તમે ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને મારો પ્રયત્ન તમને ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઈક કરી દેજો. આગળ જોઈએ, કૃષ્ણાના જન્મ સમયે તેની અને તેના પિતાની ઉંમરનો સરવાળો ત્રીસ વર્ષ હતો. હવે જન્મ સમયે બાળકની ઉંમરનો સરવાળો કેટલો હોય? તો જન્મ સમયે બાળકની ઉંમર કેટલી હોય? જન્મ સમયે બાળકની ઉંમર શૂન્ય હોય. હવે જુઓ, કૃષ્ણાની ઉંમર વત્તા તેના પિતાની ઉંમર, સરવાળો કેટલો છે? સરવાળો છે ત્રીસ વર્ષ. હવે બંનેની હાલની ઉંમર પચાસ વર્ષ છે, એટલે સરવાળો કેટલો વધ્યો? વીસ જેટલો વધ્યો. આમાં તમે વીસ ઉમેરો, બરાબર, તો પચાસ થાય. હવે આને કૃષ્ણાની હાલની ઉંમર હાલની ઉંમર વત્તા તેના પિતાની હાલની ઉંમર, બંનેની ઉંમરનો સરવાળો કેટલો છે? પચાસ વર્ષ છે. હવે આ વાતને વીસ વર્ષ વહી ગયા. કૃષ્ણાની ઉંમર હતી ત્યારે શૂન્ય જન્મ સમયે અને તેના પિતાની ઉંમર હતી ત્રીસ વર્ષ. હવે એમાં વીસ વર્ષ ઉમેર્યા તો શું કોઈ એક જ વ્યક્તિ વીસ વર્ષ મોટો થયો હોય? ના, બંનેમાં સરખા ભાગે ઉંમર વધી હોય. તો કૃષ્ણા દસ વર્ષના ભાગે કૃષ્ણાને આપણે દસ વર્ષ આપીએ અને તેના પિતાને દસ વર્ષ આપીએ, બરાબર ને? તો કૃષ્ણાની ઉંમર થશે દસ વર્ષ અને તેના પિતાની ઉંમર થશે ચાલીસ વર્ષ. કુલ થઈ ગયા પચાસ વર્ષ. આને આપણે અન્ય રીતે પણ ગણી શકીએ, પણ ટૂંકમાં તમને જોવામાં આવ્યું છે કે વીસ વર્ષ વધ્યા છે તો બંનેને દસ દસ વર્ષ વહેંચી દેવા પડે, કારણ બંનેની ઉંમર એક સરખી રીતે વધતી હોય છે. આને સૂત્રની રીતે પણ કરી શકો તમે, પણ આપણે આ રીતે કર્યું છે જે ઝડપથી થાય, સમય બચાવવો જરૂરી છે. હવે આગળ જોઈએ આપણે, માતાની ઉંમર પુત્રીની ઉંમરના ત્રણ ગણા. હવે મેં તમને વાત કરેલી કે ત્રણ ગણા કરતા, તો ત્રણ ગણા એટલે ત્રણ એક્સ. આપણે છે ને પુત્રીની ઉંમરને એક્સ ધારીએ. ધારો કે પુત્રીની ઉંમર એક્સ વર્ષ છે. હવે માતાની ઉંમર જે છે ને એ કેટલી થશે ખબર? માતાની ઉંમર થશે ત્રણ એક્સ, ત્રણ ગણા કરતા આઠ વર્ષ વધુ છે. માતાની ઉંમર બરાબર ત્રણ એક્સ કરતા આઠ વર્ષ વધુ છે, એટલે ત્રણ એક્સ વત્તા આઠ. તો આ થઈ માતાની ઉંમર. પિતાની ઉંમર માતાની ઉંમર કરતા ત્રણ વર્ષ વધુ છે. જો પુત્રીની ઉંમર સાત વર્ષ હોય, અહીં આપણને પુત્રીની ઉંમર મળી ગઈ. આખું વાક્ય વાંચવાનું અને અર્થઘટન કરતા જવાનું. પુત્રીની ઉંમર સાત વર્ષ છે. હવે આપણે એક્સ ધારેલી ને, એના બદલે શું સમજવાનું? એક્સ બરાબર સાત વર્ષ, પુત્રીની ઉંમર સાત વર્ષ. તો માતાની ઉંમર માટે આપણે એક્સના બદલે લખીશું સાત વત્તા આઠ બરાબર ત્રણ સાત એકવીસ, કારણ ત્રણ ગણા કરવાના છે અને તેમાં આઠ ઉમેરવાના છે, તો એકવીસ ને આઠ ઓગણત્રીસ થયા. માતાની ઉંમર કેટલી આવી? માતાની ઉંમર આવી ઓગણત્રીસ વર્ષ. હવે તમે આ સમજો, માતાની ઉંમર કરતા પિતાની ઉંમર ત્રણ વર્ષ વધુ છે. પિતા મોટા છે. કેટલા મોટા છે? ત્રણ વર્ષ મોટા છે માતા કરતા. તો માતા ઓગણત્રીસની હોય તો પિતાની ઉંમર કેટલી હોય? પિતાની ઉંમર હોય ઓગણત્રીસ વર્ષ કરતા ત્રણ વર્ષ વધારે હોય માતાની ઉંમર કરતા, બરાબર બત્રીસ વર્ષ. તો આપણો જવાબ આવશે વિકલ્પ સી, માતાની ઉંમર બત્રીસ વર્ષ, અરે પિતાની ઉંમર બત્રીસ વર્ષની હોય. વિદ્યાર્થી મિત્રો, તમને પ્રયાસ ગમે છે અને તમે આ જ પ્રકારના દાખલા, વધુ દાખલા તમારે ગણવાના છે. અહીં ધારો કે આ રકમ એક્સ છે, આ બધા વાક્યો બનાવવા ખૂબ જરૂરી છે. હવે આપણે બીજો એક જોઈએ જે N M M S ની પરીક્ષામાં પૂછાઈ ગયો છે. રામ કરતા, વાક્ય ટુકડે ટુકડે વાંચવાના અને અર્થઘટન કરવાનું. રામ કરતા શ્યામ સાત વર્ષ મોટો છે. અહીં આ જુઓ, શ્યામ મોટો છે, આવું અર્થ અર્થઘટન થાય છે. શ્યામ મોટો છે, કેટલો મોટો છે? તો રામ કરતા સાત વર્ષ મોટો છે. તો જો બંનેની ઉંમરનો સરવાળો સત્તર વર્ષ થાય હોય તો રામની ઉંમર કેટલી? અહીં આપણે આ રીતે કરી શકીએ કે ધારો કે રામની ઉંમર ખબર છે તમને? નથી ખબર ને? તો આપણે શું કરતા હોઈએ હંમેશા? એક્સ ધારવાનું. ધારો કે રામની ઉંમર એક્સ વર્ષ છે, માટે શ્યામની ઉંમર સાત વર્ષ મોટો છે ને, એટલે એક્સ વત્તા સાત વર્ષ થાય. હવે શું કહ્યું છે? બંનેની ઉંમરનો સરવાળો, એટલે કે આપણે અહીંયા સૂત્ર બનાવીએ, રામની ઉંમર વત્તા શ્યામની ઉંમર બરાબર કેટલી છે? બંનેની ઉંમરનો સરવાળો સત્તર વર્ષ છે, સત્તર વર્ષ. તો હવે આપણે રામની ઉંમરના બદલે શું લખીએ? એક્સ લખીશું. શા માટે? કારણ અહીં રામની ઉંમર આપણે એક્સ ધારી છે. શ્યામની ઉંમરના બદલે આપણે શું લખીએ? તો શ્યામની ઉંમરના બદલે આપણે એક્સ વત્તા સાત લખીશું, એક્સ વત્તા સાત. આ બંનેની ઉંમરનો સરવાળો સત્તર વર્ષ થાય છે. હવે આપણને ફરીથી એક્સ વત્તા એક્સ, આ સજાતીય પદો છે અને સજાતીય પદોનો સરવાળો થાય છે, તો આ એક એક્સ કહેવાય, કંઈ નહીં તો એક એક્સ કહેવાય, ને અહીંયા આગળ લખ્યું નથી તો આ પણ એક એક્સ કહેવાય. બંનેનો સરવાળો થાય બે એક્સ વત્તા સાત બરાબર સત્તર. હવે આ વત્તા સાતને આપણે બીજી તરફ લઈ જઈએ તો શું થાય? બીજી તરફ લઈ જઈએ તો ઓછા સાત થાય. બે એક્સ બરાબર સત્તર ઓછા સાત. હવે આ તરફ જુઓ, બે એક્સ બરાબર સત્તર ઓછા સાત, સત્તર ઓછા સાત એટલે દસ. એનો અર્થ એમ કે અહીંયા એક્સનો બે સાથે ગુણાકાર છે, કારણ આ બે એક્સ લખેલું છે. અને આપણે અત્યારે જોઈ ગયા કે જે ગુણાકારમાં હોય તે રકમને બરાબરની બીજી તરફ લઈ જઈએ તો તે ભાગાકારમાં પરિણમે. તો આપણે દસના બદલે આવું લખી શકીએ, પાંચ ગુણ્યા બે લખી શકીએ ને? તો બે અંશ અને બે છેદ ઉડી જશે અને કેટલી રકમ બચી? પાંચ વર્ષ. રામની ઉંમર એક્સ વર્ષ ધારેલી અને એક્સ એટલે કેટલા મળ્યા? પાંચ. તો રામની ઉંમર પાંચ વર્ષ છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના દાખલામાં તમારે વારંવાર મહાવરાની જરૂર છે. તો આજનો આપણો ટોપિક સમીકરણ અને ઉંમર સંબંધિત કોયડા આપણે જોયા. આ પ્રકરણમાં આપણે જેટલા પણ પૂછાયેલા હતા એનએમએમએસની પરીક્ષામાં, એમાંથી થોડા આપણે ઉદાહરણ સ્વરૂપે સમજ આપવાનો પ્રયત્ન કર્યો છે. તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોમાં આ જરૂરથી શેર કરજો, જેથી તેમને પણ આપણા રોજ રાત્રે સાડા આઠ વાગ્યાના લાઈવ ક્લાસમાં લાઈવ ક્લાસનો એમને લાભ મળે. સાથે હોલ ટિકિટ નીકળવાની શરૂ થઈ ગઈ છે, તો તમારા તમારે જાતે નથી કાઢવાની, પણ તમારા શાળામાં તમારા શિક્ષક મિત્રોને કહેજો, તેઓ તમને હોલ ટિકિટ કાઢી આપશે. અને પરીક્ષાની તૈયારી કરો, ફોકસ અત્યારે એના પર જ કરો, અન્ય બાબતો પર ધ્યાન ના આપો. તો આ સાથે વીડિયો આપણે સમાપ્ત કરીએ છીએ.